શ્રી ગણેશાય નમઃ. દળદ્વંદ ઋતુપર્ણ રાજા ક્રોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપ્યાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદમ. શ્રી ગણેશાય નમઃ. અત્યારે શ્રી સ્વયંભૂ ગણપતિ દાદા પાસે અમારા ભૂતપૂર્વ અને ભૂતપૂર્વ મિત્ર, સ્ટાફ મેમ્બર શ્રી દુર્લભગીરી શિવગીરી ગોસ્વામી એ આવેલા છે. એમની સાથે આખી જિંદગી નોકરી કરી. અમે બે નિવૃત્ત થઈ ગયા શ્રી એચએમવી કોલેજમાંથી. બાપુ હમણાં રાજકોટ સેટ થયેલા છે અને દાદાના દર્શન કરવા માટે આવ્યા હતા. સૌથી પહેલાં મેં નીચે બેઠા, મેં નીચે જે વાત કરી એ જ વસ્તુ ઉપર એ અનુભવ છે એમ એમને મેં કહ્યું હતું. હવે ગોસ્વામી બાપુ, ઓમ નમો નારાયણ.
નમો નારાયણ સર.
બાપુ, તમારો આજનો ગણપતિ દાદાનો અનુભવ શું બોલે છે, તમારા શબ્દોમાં કહેજો. તમે તો સાધુ છો, દસનામ ગોસ્વામી છો, તમારી જિંદગી તમે અત્યારે 60 વર્ષના થયા, 60 વર્ષમાં આવો અનુભવ તમને થયો જ કોઈ દિવસ?
60 વર્ષમાં મને મારી જિંદગીમાં પહેલી વાર આ અનુભવ થયો અને જે તમે બોલ્યા એ પ્રમાણે જ થાય છે. અહીંયા ગણપતિ દાદા હળવા ફૂલ થાય છે, પછી ચોંટી જાય છે, એ 100% સાચી વાત છે. અને ગણપતિ બાપાનું આ સાચું જ છે, હાવ એમાં જરાય ખોટું નથી.
કોઈ ચીટિંગ, કોઈ ફ્રોડ
એવું કોઈ વસ્તુ નથી. અને તમે તો એક મારા મિત્ર તરીકે પણ છો અને એક સાથે સહકર્મચારી તરીકે રહી ચૂક્યા હા, અને એક સારા મિત્ર પણ છે, સુખ દુઃખમાં ભેગા રહ્યા છે.
આપણે જોડે રહ્યા છીએ.
અને તમે જે ગણપતિ બાપા પાસે પ્રાર્થના કરી એ મને 100% સાચી પડશે એવું હું પ્રભુ પાસે પ્રાર્થના કરું.
તમને એવું લાગ્યું કે ગણપતિ દાદા સિવાય પણ બીજા બધા તત્વો, બધા દેવો, 21 દેવો હાજર છે?
હાજર છે, હાજર.
બરાબર છે, હવે એ વસ્તુનો અનુભવ, કારણ કે તો જેને મેં તમને નીચે કહ્યું હતું કે 100એ 80%ના અનુભવ થાય છે, 20%ના નથી થતો.
100%.
અને હમણાં 2 દિવસ પહેલાં મારે ગણપતિ દાદા સાથે ખૂબ આધ્યાત્મિક બાબતોની બહુ ડિસ્કશન, ઉગ્ર ડિસ્કશન મારે એમની સાથે થયું હતું. એ પછી થોડુંક પરિણામ મને સંતોષકારક મને મળી રહ્યું છે. હવે અત્યારે મેં તમને કહ્યું કે ભાઈ અહીંયા 21 21 તત્વો, પરમ તત્વો હાજર છે. એમાં ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ માતા, લાભશુભભાઈ, ગણપતિ દાદાના દીકરાના દીકરાઓ, દીકરાની બે વહુવારુઓ, અશોક સુંદરી, કાર્તિક સ્વામી, ત્રિગુણાત્મક દેવી મહાકાલી, મહાલક્ષ્મી, મહા સરસ્વતી, ત્રિગુણાત્મક દેવતા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, અષ્ટભૈરવ, પછી શ્રી કૃષ્ણ, હનુમાનજી, ગણપતિ દાદાના તમામ ગણો, મારા કુળદેવી ચંડી ચામુંડા, શિવજીના તમામ ગણો, મા પાર્વતી, મા ભગવતી, આદ્ય શક્તિ અને આપણા બધાના ઈષ્ટદેવ શિવજી ભોળાનાથ એ હાજર છે. એનો અહેસાસ આપણે લોકોને કરાવવો છે. તમે બાપુ સાહેબ દાદાની સામે પાછા તમારા સ્થાને આવતા રહો. તમે દાદાને પૂછો કે દાદા, ત્રિવેદી સાહેબે જે 21 21 દેવી દેવતાઓનો ઉલ્લેખ કર્યો, ગણપતિ દાદાથી લઈને ભોળાનાથ શિવજી સુધી, એ બધા હાજરા હાજર હોય તો મૂર્તિ જડબે સલાક ચોંટી જાય.
હે ગજાનન ગણપતિ બાપા, આ ત્રિવેદી સાહેબે જે ઉલ્લેખ કર્યો 21 21 દેવતાનો, એ હાજરા હાજર હોય તો પ્રમાણ આપજો.
મૂર્તિ ચોંટી જવી જોઈએ.
મૂર્તિ ચોંટી જવી જોઈએ.
ચોંટી ગઈ કે ઉચકાય છે?
હા, ચોંટી ગઈ સાહેબ.
કમ્પ્લીટ છે. જો 21 21 દેવી દેવતા હાજર હોય અને બધાના દુઃખો, દર્દો, તકલીફો, આધિવ્યાધિ, ઉપાધિ દૂર કરવાના હોય એવું એમણે વચન આપ્યું છે અને લોકોએ કર્મ સુધારવા પડે અને એ 100% કામ કરશે એવું 100% 21 21 દેવી દેવતા અહીં હાજરા હાજર હોય અને જવાબ આપતા હોય તો મૂર્તિ ઊંચકાઈ જાય તમારાથી. હાજરા હાજર છે,
હાજર હાજર છે સાહેબ, કોઈ શંકાને સ્થાન નથી.
કોઈ શંકા?
આમાં મન એકદમ શાંત થઈ ગયું અને બહુ આમ મજા આવી મને.
મન શાંત થઈ ગયું? જે તમે ચિંતામાં નીચે બેઠા હતા એ બધી ચિંતા દાદાએ લઈ લીધી હોય એવું લાગે છે?
હા, લઈ લીધી, દૂર થઈ જાય, દૂર થઈ જાય, 100% દૂર થઈ જશે.
બસ બસ બસ. એમના આશીર્વાદ સદાય તમારા પરિવાર પર રહે
બસ બસ બસ, સદબુદ્ધિ શાંતિ આપે મારો વાલો.
અને તમારા જે ઈચ્છા છે, જે તમે ઈચ્છો છો પોતાના પરિવારનું શ્રેય પ્રેય, એ બધું જ દાદા કરવાનું વચન આપ્યું છે.
હા,
21 21 દેવી દેવતા હોય એ 100% કન્ફર્મ છે કે ભાઈ એ તમારી ઈચ્છાઓ 100% દાદા પરિપૂર્ણ કરવાના છે. તો ફાઇનલ અંતિમ જવાબમાં દાદા અત્યાર સુધીમાં દુર્લભગીરી શિવગીરી ગોસ્વામી ઉના રાજકોટ એના જે પ્રશ્નો એમણે પૂછ્યા ને એના 100% કન્ફર્મ જવાબ હોય ને એ પ્રમાણે જ એમની જિંદગીમાં તમે એમને વેલ સેટ કરવાના હોય એમની ઈચ્છા પ્રમાણે દાદા ફાઇનલ જવાબમાં મૂર્તિ ઊંચકાઈ જાય. હરિઓમ નમો નારાયણ.
નમો નારાયણ.
આશીર્વાદ આપો બાપુ કે લોકોનું સારું કરી શકીએ,
બસ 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 બસ, ભગવાન તમને ખૂબ સદબુદ્ધિ શાંતિ આપે અને તમે આવા કામ કરતા રહ્યો સાહેબ, એ જ મારી પ્રાર્થના ભગવાન પાસે.
કે લોકોનું સારું કરવાની ખૂબ ભાવના છે અને તમારા જેવા સાધુઓના આશીર્વાદ અમારા જરૂર છે.
બસ બસ બસ. અરે મારા વાલા ઉપરવાળાના આશીર્વાદ.
ભગવાનને પ્રાર્થના કરજો કે સૌનું સારું કરીએ અને સૌને ઈચ્છિત ફળ મળે.
જય. હા, મળે. બસ,
બીજું તો કંઈ બાપુ મારા મગજમાં તો કશું છે નહીં.
Ready ready.
Hariom નમો નારાયણ.
Hari Om Namo Narayan.
જય ગણપતિ બાપા.